ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર છું, નેતા છું તેમ કહી અધિકારીઓ છે તેમના પાસે કામ કરાવી લેતા હોય છે અને આ જમીન દલાલો છે તે કરોડપતિ થઈ ગયા છે અને ભાજપના નામે લાખો રૂપિયા તેમણે હરી લીધા છે. નીતિન પટેલના આ નિવેદને વિવાદ સર્જ્યો છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News. પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલ ભારતીય જનતા પાર્ટીના એક દિગ્ગજ નેતા માનવામાં આવે છે. તે જ્યારે નિવેદન કરે છે તેમાંથી ક્યાંક ને ક્યાંક ચર્ચાનો મુદ્દો બનતો હોય છે અને નીતિન પટેલે એક નિવેદન આપ્યું છે તેના કારણે ભારતીય જનતા પાર્ટીમાં ખળભળાટ મચી જવા પામ્યો છે. નીતિન પટેલે કહ્યું છે કે આજે જમીન દલાલો છે તે હવે ભારતીય જનતા પાર્ટીના દલાલો થઈ ગયા છે અને તે કરોડપતિ પણ બની ગયા છે.
બધા દલાલો અને હવે રાજકારણમાં દલાલ બધા થઈ ગયા છે. દલાલી કરી અધિકારીઓ જોડે ઓળખાણ રાખવાની. ભાજપનો હોદ્દેદાર છું, ભાજપનો કાર્યકર છું, નેતા છું, એટલે અધિકારીએ ફટાફટ કામ કરી આપે. આ ભાજપ સરકારે બધાને બહુ મોટા સુખી કર્યા અને દલાલી કરતા કરતા આજે બધા કરોડપતિ થઈ ગયા.
નીતિન પટેલનું આ નિવેદન કોના તરફ ઈશારો કરે છે તે તરફ અત્યારે ચર્ચાઓએ જોર પકડ્યું છે. નીતિન પટેલ ત્યાં સુધી નહોતા અટક્યા, તે કહી રહ્યા હતા કે ભારતીય જનતા પાર્ટીના નામે કાર્યકર છું, નેતા છું તેમ કહી અધિકારીઓના પાસે જાય છે અને તેમના કામ કરાવી લેતા હોય છે અને કરોડપતિ બની જતા હોય છે. નીતિન પટેલના અવારનવાર નિવેદનો છે તે મીડિયામાં ચર્ચાનો મુદ્દો બનતા હોય છે અને જે પ્રકારે નીતિન પટેલે આ નિવેદન આપ્યું છે અને તે પણ અત્યારે જ્યારે સ્થાનિક સ્વરાજની ચૂંટણી યોજાવા જઈ રહી છે તે સમયે આ નિવેદન જે પ્રકારે ભડકો કરી રહ્યું છે તેને લઈને ભાજપમાં ક્યાંક ને ક્યાંક આંતરિક વિખવાદ છે તેવી ચર્ચાઓ પણ હાલ જોર પકડ્યું છે અને નીતિન પટેલના આ નિવેદનના કારણે ભારતીય જનતા પાર્ટીમાં ખળભળાટ પણ મચી જવા પામ્યો છે. પ્રકારના સમાચાર પ્રકારની માહિતી માટે Hotline News ચેનલ જોવાનું અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.